વડોદરા ડભોઇમાં પાલિકાએ પાણી આપવાનું બંધ કર્યું. ડ્રેનેજ અને પાણીની લાઈન મિક્સ થતી હોવાની શક્યતાથી પાણી આપવાનું બંધ કર્યું.
ગઈકાલના એક શંકાસ્પદ કેસ કોલેરાનો આવતા નગરપાલિકા તરફથી તાત્કાલિક ધોરણે પાણીપુરીની લારીઓ અને આજ રોજ ખાણીપીણીની સદંતર બધી લારી આજથી બંધ કરવામાં કહેલો સૂચના આપવામાં આવેલ છે. જેમાં ખુલ્લી વસ્તુઓનું જે વેચાણ થતું હોય, જે પણ વસ્તુ આવતું હોય લારી દુકાનમાંથી, એને તાત્કાલિક ધોરણથી બંધ કરવાની સૂચના આપેલી છે અને જ્યાં સુધી નગરપાલિકા કહે ના ત્યાં સુધી એને બંધ રાખવાનું સૂચના નગરના ધંધાદારી ભાઈઓને અને બહેનોને કીધું કહેવામાં આવેલ છે. આ કોલેરાગ્રસ્ત એક માણસ જે લેડીઝ જે આવી છોકરી બાળકી, એના લીધે આજે ડભોઈ નગરમાં, સંપૂર્ણ ડભોઈ નગરમાં પાણી બી બંધ રાખવામાં આવ્યું છે. એટલે તકેદારીના પગલાં નગરપાલિકા ભારપૂર્વક લઈ રહી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.